ગોળવંટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
અહીં આવે છે. હા, અલ્યા છોકરો તો ના લ્યા. એ છોકરાઓ, એ એ છોકરાઓ, હું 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 હા, તો મારે મારે કોને તો હું તો નાઠો હું હું હું
હા, તો મારે કોઈ નહીં, કોઈ નહીં. ના ના ના
પકડજો કાકા,
બે
હા, હાલો હાલો હાલો, હું થયું?
પકડજો, થાકી ગયું હું.
હા, પાણી પાણી પીવું, પાણી પીવું છે?
પાણી જગનું વજન એટલું એટલે ના ના,
ના, હું આમાં સાહેબ
પાણી છે?
પોણી લાયા અમે.
પણ છે.
હા, હા, હું જોઉં હું જોઉં જોઉં હું લાયા.
હા હા હા.
ના, એ ધોને હેડ ભાગ નહીં.
પછી ના ને ના ના પોલીસ ની ચેકિંગ તો બરાબર ની ચાલે.
અલે હું લઈને આયા તમે બે જણા પા?
અલ્યા.
દોરી છે કને જોયે લઈને આવ્યો તું? હેડ હેડ, તું તું બતા હેડ, મને બતાય, મને દોરી બતાય તું.
આ કાકા, પણ આ તો પેલા પીજે પીવા પીવા ના જોઈ લઈને આવ્યો કાકા.
હા,
પેલા પીવા ના જોઈ લઈને આવ્યો.
કોણ પીવા? હા
એ તો પેલા પીતા નહીં.
હા, હેડ, મને એમના જોડે લઈ જા. તમારું આગળ એ તમે ચોટી ના જાઓ.
ઓ છોકરાને મારો રે,
ખબર
હા, અલે સકાજી, મેં એમ કીધું તું કે તું આ દોરી લઈને ના આવતો, તોય આ દોરી ના.
આ છોકરાને મારો.
મેં એને એમ કીધું તું સારી દોરી લેતા.
આ પેલી દોરી લાવ્યો, એ આવી દોરી ના લેવાય.
તાન અલે એ નહીં, આ વાગે બરોબર, એના હાથે વાગે તો ખાય ચમનું એમ કેવું હ. અને બીજો એના વગાડે હેતા જતો દોરી પડી હોય પગે ના વાગે
બીજો ને વાગે નહીં, નહીં વાગે કાકાજી.
તાન. અને કબૂતરો બચારો ખાવા નેચે ભૂ ઉતરે, એમને ભરાઈ જાય તો શું કરવાનું? મારા દીવનો તમે આવી દોરી લઈને આવો. હા, તો હું
આગળ
એને ઓય,
ખાવા લઈને આવ્યો તો દોરી મેં તને ના નતું પાડ્યું.
કાકા તો પેલી મારી દો.
એ પણ આ દોરી તો લાવીને કેમ બે તો
એ તો પેલા પીવા ના જોઈ લાવ્યો.
કોણ પીવે?
અરે કોણ પીવા, હું એ તો કહું તાન.
શું નામ?
હા, એમનું નામ કોક હારું.
હેડ ને તું મને એમના જોડે લઈ જા. હેડ લે, હેડ લે, હેડ હેડ આગળ, નકર મરી જો આજ તો તું.
હા, લઈ જાઉં પણ
ના પાડી તું આઈ તું દોરી લઈને કેમ આવ્યો? લે લે હેડ લે હેડ, મને તો લઈ જા હેડ.
હા, લઈ જાઉં.
ઈ આમ જોઉં તો ચાલે લે હેડ લે હેડ.
હા, પણ લઈ જાઉં કાકા.
ભૈયા, આ બાપ દીકરા હેનો વરઘોડો કાઢ્યો હ.
અરે વરઘોડો નહીં કાઢ્યો.
તાણા
અલે આ આ દોરી લાવાય લે, તમે જો તો ખરા, દોરી જો, એ દોરી બતા તો આવો ને.
દોરી લાય, જગ લાયો કોની
અલે આ દોરી ચાલે, અમાર દોરી મેલી હે મોય.
ઓમાં.
ઓ મોય મેલી હે
અરે કરંટ આવે એથી દોરી હ.
તાન. હું આને એમ તો કહું, આ દોરી લાવાય લે.
આ તો ચાઇના હા યાર,
તાન ચાઈના દોરી હે ને.
આ ના વપરાય,
તમે હું શું કહું?
ના વપરાય એમ કહું.
એ તમે બીજી ભાષામાં ચાલ થયું કે ના વપરાય, ના પાડી નહીં ને.
તે છોકરાને શીખવાડો, ના વપરાય દોરી.
અલે એ જાતે લઈને આવ્યો, મેં તો એને સાદી દોરી લાવ નતું કીધું લેતા ને.
એટલે તારી હે ને વધવાનું દોયરો આવે ને વધવાનું, એના પતંગ ચકાવાય.
અરે મારા હારો, હું શું કહું ના હું સમજો.
કાકા, મસ્ત
અને તમે શીખાયતા નહીં, આ દોરી ના વપરાય.
અલ્યા પણ મેં ભાઈ ના નાત પાડી હતી.
છોકરા વધવાના દોરા છે પતંગ ચગાવવાની. આ દોરી પાછી આપી આવવાની હો, જોઈ લાવ્યો તો અહીં.
હા તે હું એ જ કહું ના કહે.
શીખાપો તમે શીખ, ના વપરાય આ દોરી. તાણ વપરાતી હોય આ પેલો પક્ષી કપાઈ જાય નહીં. શું કીધું તને?
અલ્યા તન એ નહીં, હું એને એમ તો કહું કે આ દોરી પાહી લે તું, અને પૈસા લેતા આપણે સારી દોરી લઈ આવીએ.
દોરી પાછી આપી આવજો તું. હા હવે હું હા તો પેલા ના કહેવાય આ દોરી ના વપરાય. તાણ શીખાવી પડે પેલા એ છોકરોને, મોઢા ના કરાવાય.
અલ્યા પણ મેં તો કીધું તો નતું કીધું લે તને.
પાછા પહેલા તું રે
મસ્ત દોરી કાકા, હું ખતરનાક કાપો.
મસ્ત હાવ ખતરનાક કાપ, ખતરનાક કાપ ને પેલો આ કબૂતર ઉડતો હે, આ બધો પક્ષી ઉડતો હે, એમને કાપી નાખ.
હું તંબુરો રમણજી તો ઘરમાં રાખા કબૂતર પૂછી જો.
તાણ આમાં તો ઘરમાં આ કબૂતર મારો બનાવ્યો.
તાન લે હેડ આપણે હેડ હેડ તું હેડ.
તાણ અને હરખી શીખ આપો, આ દોરી ના વપરાય, હરખી શીખ આપો. અહીં
એટલે હું એને શીખ આલો દાખી તો હું એને કેટલું રોજ કહેતો તો, મહિનો બાકી હતો ને તારનો કહ્યું તું ચાઇના દોરી ના લાવતો ના લાવતો. આ શીખવ કરે જોડે ઓરી લાવ્યો હો.
તે પાછી અપાઈ દો એરી.
હા તે હું એના માતો માતો એને ઘેર લઈ જાઉં.
હા ઘેર હું લેવા પાછી આપવા લઈ જાઓ.
તાન અલે પાહી આલવા લઈ જાઉં.
હા તું અપાવ હેડો જાઓ.
હા તાન લે લે હેડ હેડ લે હેડ તું આગળ થા.
અત્યારે ચાઈના દોરી બહુ ના વપરાય યાર. ત્યાં આ પશુ પક્ષીનું નહીં વિચારવાનું, આ જાનવરોનું નહીં વિચારવાનું. એ દોરી એ કેવી આવે હે એ આમ કતી આમ ખેંચતા ઓગળી આમ પેલી થઈ જાય તો આ કાપી નાખે અમને. કેટલી તેજ દોરી આવે એની. આવો હવાનો તો જ હોય જ ખબર નહીં પડતી. હવાનો ચોક નાખી ગયો હોય ને તો હજુ ઘેર દેખાયો નહીં વળી. અને આ બે નંબરનો ધંધો કરવાનું કહેતો હતો પાછો. આ ઊંધું ઊંધું ના કરે ને તો સારું હ, નકર હલવાઈ દે મને ભેગો. અને તો મારું તો વિચારતો જ નહીં કરતી કે ડાયરેક્ટ મોઢા પર કે મન તો કે તમે ને બેઠા, એટલે હું બેઠો પણ તું તો માર નાખવાના ધંધા કરું. બે નંબરનો ધંધો કરાય. પણ હવે આજે જોતો હે એક કામ કરું, એનો પેલો ભાઈબંધ ઘેર હે ને એને પૂછવા દે, પછી બે એના જ્યાં હોય તો સારું. હું એક કામ કરું, જે ઓટો જ મારી આવું ઘેર હોય તો.
બતાય કયું ઘર હતું
આ રહ્યું, આ રહ્યું.
તારી? ઓ તારી, આ તો જેનિયાનું ઘર હલે. કોના જોડે તું દોરી લાવ્યો?
અરે બોકરા પડ્યા છે તઈ.
હલે એ જેનિયા,
ઓહો હો હો,
ઓહો આવો આવો, તમે તો આ બાજુ આવો તો થોડા.
બોલો, હું કમાયું કરો?
ના આ બાજુ આવો ને પેલા.
બોલો બોલો, બોલો.
કોના દોરી કોની આલી?
કઈ દોરી આવી?
હા કઈ કઈ હલે ખાતરા દોરી?
આ ખાતરા અને ચાઇના.
કઈ ખાતરા? હા ચાઇના દોરી કોની આલી લે?
છોકરા, મેં કહ્યું તું તારા કોઈ કહેવાનું નહીં, તારા મેં આપી હે કીધું લેવા.
અમે તો
હા, એટલે તને શરમ નહીં હતી ને છોકરાને દોરી હાલતા?
બોલો. અલ્યા ભાઈ આત્મારામ, જો મારા જોઈ તો લાયો છો, શું કરું?
હા,
બારી મેલું શું કરું? ના મરાય તાર ભાવ આપ્યો તો બેટા મારું. હા છોકરા, તો આપ્યો અલ્યા જો બે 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 બે
હા, દોરી લેવા જવું. દોરી દોરી લેવા જવું મારે.
બે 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 પેલા જોઈ જોઈ લેજો નવી ફીકી લેજો હું.
હા હા, લેવા જવું.
હા હા, જો છોકરા, દોરી મારે મસ્ત છે, પણ ના તને ના લાય.
હા, મારે લેવી બતાવો ખરા.
ના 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 છોકરા, ના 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 ના,
હા હા, નહીં લેવી પણ બતાવો ખરા.
ઉપર તો જો બતાવ ખરો, તારા કોઈને કહેવાનું નહીં હો ને.
હા હા હા, કોઈ નહીં.
ઉપર હું લેતો આવું બે બે
હા, હા કાકા,
બનાવ બનાવ ઉતાવ બનાવ.
હા, બતાવો જલ્દી.
તો આપણો હા હા બહાર નીકળવાની ખાલી મને જોઈ લેવાના કદી જોઈ ને જોઈ ને.
કાકા મસ્ત ખાતો. ના ના, મારે લેવી જ છે લેવી.
ના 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 ના
ના કાકા, હું પૈસા લઈને જ આવ્યો છું, લેવી જ છે મારે.
અલ્યા અલ્યા છોકરા ના લે, આ ના તારા કોમમાં ના આવે ને.
આ એ મારા ઘરે જઈએ, મને મારે લેવી જ છે.
અલે છોકરાને તારા બાપો તારા મારી મારી ના માસે ને.
હું લઈ જાઉં, લ્યો એ પૈસા. નહીં મારે કોઈ નહીં મારે. લ્યો કાકા, મારે જોડે પૈસા કેટલા થયા?
અલ્યા છોકરો ગોળ થઈ ગયો છે, શું કરવું? આપું ના પડે એમાં.
લ્યો કાકા પૈસા, હું જાઉં.
અલ્યા અલ્યા છોકરા લે ના ના લે.
મને ગમી ગયો, મને ગમી ગયો.
ઓહો, બારું કર્યું છોકરો તો મારા પૈસા ખાશે ને આવ્યું લ્યા. ઓહો, પૈસા બધા આવી ગયા, ચાલશે ને, કોમ થઈ ગયું મારા. હવે મારા બાઈ મૂકો, કોમ થઈ ગયું ને.
અલે એ નહીં કરવું કર જે કરે, પણ તારા તો ખબર, તને તો ખબર નહીં પડતી કે દોરી હાલવી કે ના હાલવી ને આ છોકરા.
અલ્યા ભાઈ મો માથે.
અલે નહીં, તું લાવ્યો છો એ દોરી?
હા અલે હું એ તો ગમે તે લાવ્યો હોય, તારા જોડો કે એ જો આત્મારામ, તારે એવું આવતું નહીં પૂછવાનું કે હું ચોહી લાવ્યો ચો લાવ્યો, એ એ તારા નહીં આવતું.
હા કા તને જો જેલના હણિયા ગણાવજો. હા હા
તારા આ વસ્તુ લઈ ગયો એ હું ગુનેગાર છું, પણ હું ગુનેગાર એવું નહીં હોય.
હા
તારો છોકરો મને ચોટે દો ના આપી દો, આજ લેવી આજ લેવી, જોઈ આપી લઈ ગયું.
હા. અલે પણ તમે મોટા છો, બે ફટકારી હોય તો હું કશું કે?
અલ્યા ભાઈ હું મારો ભાઈ આવું આવું ચોખ્ખો થાય, પછી એવું ચોખ્ખો થાય ફટકારું તો
અલ્યા એવું આમ એવું કર્યું હોય મારે હોય ને તો હું કશું ના કહેતા, પણ તમે તો આખી દોરી આલી દીધી.
ચિંતા ના કરે તો તને પાછી લઈ લો, પૈસા તારા પાછા આપી દે, ટેન્શન ના કરે.
હા,
મારા આમ જો મારે હું આ મને લાગતું હતું કે મેં આ આપે ને કોક ડખાતા છે, મારા હતું જ પણ થયું.
તે થાય જ ને એના છોકરાને દોરી આલે તો.
અલ્યા ભાઈ હું માનું છું મારી ભૂલ થઈ ગઈ, એમાં હું થાય પતી ગયું, વાત પતી ગઈ,
હા, બસ પૈસા આલી દો ને તાન.
આપી દો. તારા ચલા પૈસા અલ્યા તારા પૈસા પકડ એ ઓલાય
લા પૈસા તાન.
એ તમે કેમ બાગ બાગ કરો ને ખરા બપોરે તમે તો લે.
લાય
અલે એ
હા,
જો ભાઈ ના પડે નહીં આપી.
અરે આમ તો કશી ખબર નહીં પડતી ને છોકરાને ચાઈના દોરી આલી દીધી.
જ્યાં આપા દે હાથ
ખબર છે આપનો રે.
અલ્યા ભાઈ કરશન નહીં આમ નતો આપતો લે ભાઈ. આ છોકરું મારા જોજે બી ચોટી તું હવે તું કે ના આ જોઈએ
તા હા
એ નહીં, એ
આ જોઈએ.
હા
બરોબર, ગમે તેવું છોકરું જો જબરથી ચોટા બરોબર,
હા હા.
હા
પણ આ ગયરાને ખબર નહીં પડતી કે ન્યા છોકરાને દોરી આલે કે ના લે.
પણ છોકરા ખબર પડી જોઈએ. આ છોકરું હતો અમો અમને ખબર પડે કયો
અલે ભાઈ, અલે એ એ આત્મારામ
હા,
છોકરું જે.
એ કશે એ આપણે કશે ઉભરો જો ને, આમાં આ સીઝન છે ઉતરની, આ ઉતર આવી મૂકો તે છોકરો આ લઈ ગયો લઈ ગયો.
હા, બોલો. આ તમારો ગોડો હો.
અરે એ વાત સાચી તમારી, અમે ના નહીં કહેતા, પણ તમને થોડી ખબર નહીં પડતી હું બુદ્ધિ ઘાસ ચરવા દી. હ
અલે ખબર તો પડે ભાઈ, હું પાંચ પચની આશા કરી બધું મૂકો હવે કે મારું આમ જો મારા કઈ હજુ હું બારી મૂકતો હતો, પણ મને કોઈ મનમાં મારી શંકા બેઠી, મારા લાવ્યો છું લાવી કે પૈસા કમાઈ કમાઈ જાઉં, પૈસા કમા આવ્યા
તો હા, એ નહીં. અને જેને તું તો પૈસા કમાવ ચક પૈસામાં આશો ચગા તો જોઈતું હોય તો એને જેલ ભેગો ના કરી નાખો ને.
તમે બે બે કરી નાખા હું તો મને કરી નાખા.
હું તો છોકરા વગર રહું ને, તા તો તું તો એકલો પાટી હું
પતી ગયું ને. જા ઉપર ઉપર આવો પછી જો ખબર જો આમાં તો આમાં આમાં બાપ નહીં રહે અત્યારે મેં મોલ આપીશ, મોલ નહીં રહે, તારા પૈસા મળી ગયા ને લઈ પીજા
આવું કોઈને અશોકન હાલતો નહીં. હા હા હા, હા,
જો તો તમે હેરો બાકો ના
ઉપર લઈ ભાઈ
આજ પછી કોઈ
કરશો.
ઉપર જા.
હાલતા નહીં તાન.
હવે હું બહુ લાટને આવતો અમુક મારા ભાઈ હું ખરાબ નહીં, ખરાબ છું ભાઈ,
હા, જો
હું હો
ભાઈ હું ખરાબ છું. મારું
તારે બાકો ની હેરો ચાલ
લે હેડ આપડે.
જાય તો
હેરો.
હા, તું હે ને અહીં દોરી ચોઈ લેતો નહીં ચાઈને, નકર મરી ગયો.
આમાં જો ફરી હું આપતો નહીં.
હવે માગ પૈસા તું.
એટલે જેની તો મખા પહોંચી થોડી ઘણી દોરી આપે કે ના આપે.
અરે ભાઈ છોકરું જો જો મારું ઘરે પડ્યું તું ઘરે જતો કે હાલો હાલો હાલો, હું નતો આવતો.
તાન તાન એમને તમે ખબર તો ખબર થોડું ગોડું છે.
આમાં નહીં લે બારી મેલીશું.
તાન બાય મેં જો બધું બધું પોસો તો અમારે છે કઈ માં તો નીચે મૂકી તો ઉડાડું.
હા સારું, હા જો હાલો, તમારે લેવું તમારે લેવું છે ભાઈ તાર ઉપર
આપણે તો જતી રહી હવે. હવે આપણે તો ના થાય, હવે ઊભો થઈ ગયા આપણે.
બધા મારા મારા પાસે પડી ગયા. એક હું બે બચી ગયો પેલા મારા બે છોકરા મને ઘરે ગાડી ગયા. છોકરું શું કરું, વેકાતું નહીં કે બનાતું નહીં, બાવ તો મારો બળી જાય. કોઈ ઘરે વેકવું તો પાછું આવે, કરવાનું શું? હા જે થયું થાય.
ઓય હવે જોયા છે
હા, શું થયું?
ગુગલો તો જો
એ ગોધીનગર ગયો. હા,
ગોધીનગર શું કરવા?
મને ખબર, મને ખબર.
હા, તને ના ખબર હોય એવું બને લ્યા?
અલ્યા ના ખબર પણ યાર કાકા.
ના, તીજ મોકલ્યો છે. હું લેવા મોકલ્યો?
એ હું પણ કાકા હું લે મોકલું?
હા, એક મોકલ્યો હે. અહીં નહીં, એ ખબર હે કે ગોધીનગર ગયો હ, તો એ તમને ખબર કે હું લેવા ગયો હ?
નહીં મોકલ્યું. હા, મેં તો ખાલી એટલું જ કીધું ને કે ગોધીનગર જેવો.
શું કીધું? ગોધીનગર?
હા
પણ ગોધીનગર જવાનું હોય તો મને કઈ જાય રહ્યું.
હા, મને ખબર તમને કીધું તે.
આ તમારા બેનો કોક પ્લાન હવે.
હું કોઈ નહીં કાકા પેલે.
સાચું બોલી લ્યા.
હા,
તમે મને ગુગલો કહેતો હતો કે મારા બે નંબરનો ધંધો કરવો હ.
હું
હું ધંધો કરો હાલે તમે?
મને નહીં ખબર, મને નહીં ખબર.
હા, આ દુશ્મન એમ નહીં કે, પણ આનો રાજ હે ને મારે ગમે તે કરીને જાણવું પડશે કે આરે કરે હું બે જણા આય નહીં કે મને કાયરો હું કરવા ગાંધીનગર ગયો હો. એ સાચું બોલ લે.
કાકા, મને નહીં ખબર એવું ધંધો કરવાનું કહેતો તો.
હા,
ઓવા.
નહીં ખબર?
ના ના.
આવા દેતા નહીં ને ઘેર સારી કરીને પથારી ફેરવી નાખું એની.
અને હું મારા કપડા એ વેચે, મને નહીં ખબર એ રહ્યો.
એના માટે તો હે ને મારે હજુ ભાગવું પડશે તો.
હું ધંધો કરે મને નહીં ખબર.
અરે જયદેવ, શું કરું?
હું હા
કે પેલા તું?
હા ઘર સાફ કરું, બીજું કરું.
હા, ના બોલો, મેં પડી રહ્યું હે.
અપા શાંતિ રાખો, પહાડથી કરતું કરતું હોય થયું આમ દેવાનું.
મેં પણ કે આમાં દોરી લાયો, બધા કઈ લાયો?
ઓવા. આઈડી લાવ્યો, આઈડી
હા, લે સુટી મંચા લાયો ને લાઈના પર નહીં.
આઈડી આઈડી જોવો ને.
હું લાયો?
ડાકલું
આવું લાયો કે પેલા તું? હે એ અમાય પેલા ના નથી પાડી તને રાવણ દોરી, આ દોરી,
ચાઈના દોરી, બીજું. કાકા, હું હું એવું કરું?
આ દોરી લાવતા ના ના નથી પાડી ગયા પેલા. હે, આ બદલે હે તને હતો ક્યાં તને આ દોરી લઈને હેડ્યો આવ્યો હોતે?
કાકા,
હે, તને ના પાડી, આ દોરી લાવતો નહીં તો આ દોરી ત્યાં ચમ લાવીને કે પેલા? હે ઓય, સમજોઈ હવે બોલ તો તો હે કે પેલા. હા, તો આ દોરી કે
દુબઈ થી.
હાચું હાચું નહીં, હાચું નહીં બોલતો. હાચું બોલ, હાચું બોલ ના ટોકા બોકા પાય કરે તારા.
હા, તું તો બોલું
તોય રાહ દોરી
તો અહીં
વહી વહી તોય રાહ તોય રાહ દાન કે ના ના નથી પાડી દોરી નહીં લાવવાની.
દહા દહાંગે
આ દોરી લોકોને જેટલી વાગા તને ખબર નહીં તને?
કોઈ ના વાગે કશું.
કે ના
જે તમથી બાપુ આવે.
તને હસતા ના પાડ, તું સારી દોરી લાવજે નતું કીધું તને? આ દોરી તને નહીં મેળવાની. આ દોરી હું હળગાઈ મેકે
હા, કે ના મિલતા આઠસો રૂપિયા પાછી અમારા
નહીં દહાન તો હે
એક ને બે બિલકુલ મેં લકી હાથ
બરે. અરે પપ્પા પકા બાખા બધા હળવા દેવું પડે એમ. એ ભરે હેલો, સાહેબને ફોન કરો, પોલીસને.
ઉભા રે.
હલો સાહેબ.
એ વગાડો વગાડો.